કે તમે યાર હોટલમાં જમવા ન લઈ જાય તો કે કરો છૂટાછેડા, શોપિંગ કરવા ન લઈ જાય તો કે કરો છૂટાછેડા. હવે ઓલો બિચારો મહેનત કરતો હોય, આખો દાડો કામમાં હોય, એને એમ હોય ઘરનું ઘર થાય, એકાદી ગાડી થાય, થોડાક રૂપિયા થાય, રાત દાડો મહેનત કરતો હોય અને આને હોટલમાં ખાવા જવું હોય. હવે જો વસ્તુ પ્રધાન થવા મળે ને, એક ચીજ તમને બહુ પાકી કહું, સમાજ દુઃખી છે એનું કારણ છે કે એને વ્યક્તિ કરતાં વસ્તુ પ્રધાન થવા લાગે છે. એને મા બાપ પ્રધાન નથી રહ્યા, પતિ પ્રધાન નથી રહ્યા, પત્ની પ્રધાન નથી રહી, એને વસ્તુ પ્રધાન મળી થવા. અને જેને વ્યક્તિ પ્રધાન હોય ને એની ભાષા આખી જુદી હોય. એ ઓલા બાપાનો અંગૂઠો કપાઈ ગયો ને, ડ્રેસિંગ કરાવવા ગયા હતા, ડૉક્ટરને કે સાહેબ જરા ઉતાવળ રાખો ને. સાહેબ કે કાં? તો કે મારા પત્ની સામે નર્સિંગ હોમમાં એડમિટ કર્યા, સિત્તેર એંસી વર્ષની બાપાની ઉંમર. હું રોજ અગિયાર વાગે ટિફિન લઈને જાઉં છું ને મારી પત્નીને જમાડું છું. ડૉક્ટર કહે છે કે ડૉક્ટરને કહે છે મારે સમય થઈ ગયો છે જમાડવાનો, માટે જલ્દી કરો. ડૉક્ટર કે બાપા પત્નીને શું થયું છે? તો કહે છે કે સાહેબ એ બાથરૂમમાં પડી ગઈ હતી ને તો એને માથામાં વાગી ગયું, હેમરેજ થઈ ગયું છે, યાદશક્તિ જતી રહી છે. ડૉક્ટરોનું એવું કહેવું છે કદાચ બે ચાર મહિનામાં પાછી આવે, એટલે હું રોજ એને ટિફિન લઈને જાઉં જમાડું. ડૉક્ટર કહે સાહેબ બાપા એ તમને ઓળખે છે તમારી પત્ની? તો કે ના સાહેબ, હવે આ યાદશક્તિ જતી રહી એટલે મને ઓળખતી નથી. તો પછી કે કદાચ એક દી તમે ન જાઓ ને કોઈક બીજો ટિફિન લઈને જમાડી આવે તો ન ચાલે? અને તેથી બાપા શું બોલ્યા કે સાહેબ એ મને નથી ઓળખતી, પણ હું તો એને ઓળખું છું ને કે એ મારી પત્ની છે. એ મને નથી ઓળખતી પણ હું તો એને ઓળખું છું ને કે એ મારી પત્ની છે. તમે કોઈની વ્યક્તિની સેવામાં પાંચ નોકર રાખી દો મા બાપની કે ભાઈ લ્યો આ પાંચ નોકર સેવા કરે, કરે બધું અપ ટુ ડેટ સેવા, એની ના નહીં, પણ દીકરો ને દીકરાની વહુ એકવાર જઈને એમ પૂછે કે બા તમારે શું જમવું છે, બા લાવો ઘડીક હું પગ દબાવી દઉં, અને એ જે આનંદ આવે એ કાંઈ નોકરમાં આવે નહીં. જે ભાવ છે આખો એ પોતાનામાં હોય છે. અને જો વ્યક્તિ પ્રધાન હોય તો માણસને આ વિચાર આવે, નહીતર ના આવે. રામે ગાદી જાતી કરી દીધી. હવે તમે છો કે એ ગાદી ભરતજી તો મામાની ઘરે હતા, મામાની ઘરેથી આવ્યા એટલે ગુરુ વશિષ્ઠે એવું કહ્યું કે ભરત તું ગાદી સંભાળી લે. ભરતજીએ શું કહ્યું કે આ ગાદીનો હક રામનો છે, હું એ ગાદી લઉં નહીં. તમે જો ચરણ પાદુકા પધરાવી ગાદી ઉપર, રાજગાદી ઉપર, પણ ભરતજી એક દિવસ બેઠા નહીં.
જો ભરતજી ગાદીએ બેસી ગયા હોત તો કોઈ એને ના નહોતું પાડનારું, એણે તો માગી નહોતી. રામ વનમાં વયા ગયેલા અને રાજ અરાજકતા ફેલાય એટલે રાજા તો જોઈએ, પણ ભરતજીએ ન લીધી તો ન લીધી. એને વ્યક્તિ વસ્તુ પ્રધાન નહોતી, એને એનો ભાઈ રામ પ્રધાન હતા. જે હિન્દુસ્તાનના આ બધા ચરિત્રો તમે જુઓ ને તો આપણને એમ લાગે કે માણસોએ વસ્તુ કરતાં વ્યક્તિને પ્રધાનતા આપી છે. હા, પછી કોઈ વાતમાં સમજે એવું ન વ્યક્તિત્વ ન હોય તો પછી એજ you like, મારે તમને ખોટા બાંધી ન દેવાય, પણ બને ત્યાં સુધી વસ્તુ કરતાં વ્યક્તિને પ્રધાનપણું આપવું એ હનુમાનજી મહારાજનું જીવન હતું. બીજું, દિમાગની બી બહુ જરૂર પડે જીવનમાં અને દિલની પણ જરૂર પડે, બુદ્ધિની બી જરૂર પડે અને જીવનમાં ભાવ પ્રેમની પણ જરૂર પડે. પણ ક્યારેક ક્યારેક દિમાગ કરતાં દિલને પ્રધાનપણું આપવું જોઈએ. હું જોઉં છું સમાજમાં જ્યારથી વ્યક્તિ કરતાં વસ્તુ પ્રધાન મળી થવા ત્યારથી પ્રોબ્લેમો વધારે થવા લાગ્યા. દિલ કરતાં દિમાગ પ્રધાન મળ્યું થવા, જ્યાં હોય ત્યાં ગણતરી ગણતરીને ગણ, એટલે માણસોમાં પ્રશ્નો ઊભા થવા લાગ્યા. ને પહેલાંના જમાનામાં દિલ કામ કરતું હતું. કેવું કામ કરે? નાના એવા કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન હતા ને, હજી સુધીમાં તમને આવું વ્યક્તિત્વ દુનિયામાં ક્યાંય જોવા ન મળે. બુદ્ધિ પણ એટલી, કૃષ્ણની બુદ્ધિની આગળ બુદ્ધિ કોની કામ કરે ભાઈ? ભલભલાની બુદ્ધિઓને ઠોકર મારે એવી બુદ્ધિ કૃષ્ણ ભગવાનમાં, પણ એની સાથે સાથે દિલ પણ એટલું. નાના એવા કૃષ્ણ ભગવાન ગોકુળમાં રહે અને એક ફળ વેચનારી નારી ગોકુળમાં આવી અને પોકાર કરે, ક્રીણીહી ભોહો ફલ્લાની, ક્રીણીહી ભોહો ફલ્લાની, કોઈ ફળ ખરીદો, કોઈ ફળ ખરીદો. એ ફળ વેચનારી નારીનો ભાવ જોઈને કાનુડાને ફળ ખાવાનું મન થયું. આને ખાવાનું મન ન થાય, પણ કોકનો ભાવ ભાળે ને તો આને ખાવાનું મન થાય. એ ગોપીઓનો ભાવ ભાળીને માખણ ખાવાનું મન થાય, પછી કોઈ દી માખણ ન ખાધું. કાનુડો માં યશોદાને કે માં, મારે ફળ ખાવા છે. એ જમાનામાં પૈસાની ખોબામાં યશોદાએ અનાજ દીધું. અનાજ લઈને નાનો એવો કાનો આમ હાલ્યો જાય, ઠગુક ઠગુક ચાલ્યો જાય. નાનો ખોબો, કાનો નાનો, ખોબો નાનો, અડધું અનાજ તો હેઠું ઢોળાઈ ગયું. ફળ વેચનારી નારી પાસે કૃષ્ણ ભગવાન પહોંચ્યા. વ્યાસ ભગવાને ભાગવતમાં લખ્યું કે સર્વના કર્મના ફળનો દેનારો આજ સ્વયં ફળ લેવા આલ્યો. ઈ કે સર્વના કર્મના ફળ દેનારો આજ સ્વયં ફળ લેવા ચાલ્યો. ફળ વેચનારી નારી પાસે કૃષ્ણ ભગવાન પહોંચ્યા.
અને નારીએ ભગવાનનું બાળ સ્વરૂપ જોયું, એટલો ભાવ ઉભરાણો નારીને, અને કહે છે કે આવું બાળક મેં ક્યારેય જોયું નથી. ભાવ ઉભરાણો. કૃષ્ણ કે અમ્મા મારે ફળ ખાવા છે. સ્વરૂપ જોયું ને ભાવ ઉભરાણો. અને જ્યારે કૃષ્ણ ભગવાન અમ્મા કહીને બોલ્યા અને એની મીઠી વાણી સાંભળી, પછી તો પૂર આવી ગયું ભાવનો ભાઈ. અનાજ તો ચપટી અમથું હતું, કૃષ્ણએ આપ્યું, એના બદલામાં ફળ તો એકાદું માંડ આવે એટલું જ અનાજ, પણ ભાવ ઉભરાણો એટલે આ નારીએ કૃષ્ણ ભગવાનનો આખો ખોબો ફળથી ભરી દીધો. ભાવ જાગે ને ત્યાં ગણિત બધા બંધ થઈ જાય. પછી એ ન જોવે કે આ અનાજના બદલામાં કેટલું આવે, ખોબો ભરી દીધો. સામે કૃષ્ણ ભગવાને વિચાર કર્યો કે મારા અનાજના બદલામાં આટલા બધા ફળ આવે નહીં, મારું અનાજ તો થોડુંક હતું, આ નારીએ મને ભાવથી આપ્યું છે, મારે આનું મફતમાં લેવાય. ભાગવતમાં એવું લખ્યું કે કૃષ્ણ ભગવાને એની ટોપલી રત્નોથી ભરી દીધી, આખી આખી ટોપલી રત્નોથી ભરી દીધી. તો ભાવ જ્યાં જાગે ત્યાં આખી વાત કેટલી અદ્ભુત જાગે એ તમે જુઓ. અને એ કૃષ્ણ ભગવાન જ્યારે પાંડવો કૌરવોની સંધિ કરાવવા માટે ગયા, દુર્યોધને છપ્પન પ્રકારના ભોગ તૈયાર રાખ્યા હતા અને કૃષ્ણ ભગવાનને કહે છે કે તમે ત્યાં મારે ત્યાં જમવા આવો. દુર્યોધનને એવું હતું કે જમાડીને ભેટ આપીને આગતા સ્વાગતા કરીને કૃષ્ણને મારા ફેવરમાં કરી લઉં, અને જો અમારા પક્ષમાં કૃષ્ણ આવી જાય તો પાંડવોને હરાવવા ઇઝી થઈ જાય. કારણ કે સહદેવ નકુલના સગા મામાને એણે આવી રીતે આગતા સ્વાગતા કરીને દુર્યોધને પોતાના પક્ષમાં લઈ લીધેલા. એટલે બહુ દુર્યોધને આગતા સ્વાગતા અને છપ્પન પ્રકારના ભોગ ને બધું રત્નો તૈયાર કરી રાખેલા. કૃષ્ણ ભગવાનને કે તમે જમવા આવો. કૃષ્ણ ભગવાન કે હું તારે ત્યાં જમવા નહીં આવું. અમેરિકન સિસ્ટમ સ્ટ્રેટ ફોરવર્ડ કૃષ્ણમાં પહેલેથી હતી. હા, કોઈની વાહેથી કાંઈ વાત કરવાની નહીં, જે હોય મોઢે મોઢે ચોખ્ખું શર્ટ પહેલેથી કહી દેવાનું, સ્ટ્રેટ ફોરવર્ડ એકદમ. ભાઈ હું તારે અહીંયા જમવા નહીં આવું. દુર્યોધન કે કેમ મારે અહીંયા જમવા નહીં આવું? કૃષ્ણ ભગવાન કે જો બીજાની ઘરે બે વાર જમવાનું થાય, એક તો એને આપણામાં ભાવ હોય ને ભાવથી આમંત્રણ આપે તો એની ઘેરે જમવા જવાનું હોય, બીજું આપણે કંઈક મુશ્કેલીમાં હોય તોય ન છૂટકે કોકને અહીંયા ખાવું પડે. કૃષ્ણ કે અર્જુન દુર્યોધને સાંભળી લે, કાં એને આપણામાં ભાવ હોય કાં આપણે મુશ્કેલીમાં હોય તો જ બીજાને ત્યાં જમવાનું થાય. સાંભળ દુર્યોધન, તને કાંઈ મારામાં ભાવ નથી અને હું કાંઈ મુશ્કેલીમાં નથી, મારે તારું ખાવાનું થતું નથી. ભાવવાળું તત્વ. વિદુરજીના ઘરે જઈ કૃષ્ણએ ભાજી ખાધી. વિદુર પત્ની કેળા ફોલી ફોલી અને છાલ આપે અને ગર્ભ બારો નાખે અને કૃષ્ણ ભગવાન છાલ ખાય. દિલવાળો માણા. અને આ દુનિયામાં જે કોઈએ સર્જન કર્યા, જે કોઈએ હજારોને રાજી કર્યા કે સુખી કર્યા, એ દિલવાળા માણસોએ કર્યા છે. બુદ્ધિની બહુ જરૂર છે, હું સમજુ છું, પણ એની સાથે દિલને રાખવું એટલે વસ્તુ કરતાં વ્યક્તિ પ્રધાન રાખવી અને દિમાગ કરતાં દિલ પ્રધાન રાખવું. હનુમાનજી મહારાજ, સુગ્રીવ, વિભીષણ જ્યારે શરણે આવે રામને, રામચંદ્ર ભગવાન ઇમરજન્સી મિટિંગ બોલાવી, સમુદ્રના કાંઠે સેના લઈને પહોંચી ગયેલા અને બધાને પૂછે કે વિભીષણને આપણે શરણે લેવો કે કેમ? સુગ્રીવે તો એવું કહ્યું કે ભાઈ, શત્રુનો ભાઈ છે, રાવણનો ભાઈ, કદાચ આપણી સેનામાં ભેગો ભળીને કપટ બી કરે. બધાએ અલગ અલગ વ્યૂ આપ્યા. હનુમાનજી મહારાજને પૂછ્યું રામે કે હનુમાન, તમારું મંતવ્ય શું છે? ત્યારે હનુમાનજી મહારાજ કહે છે, પ્રભુ તમને બધી ખબર છે, મને શું કરવા પૂછો છો? તમે બધું જાણો છો, પણ છતાંય તમે એમ કહેતા હો તો કહું કે જે શરણે આવે એને સ્વીકારવામાં વાંધો નહીં. રામની મરજી સ્વીકારવાની હતી. જેને જેનામાં હેત હોય ને, ભાવવાળો માણા, એ સામેના માણાને આજ્ઞા ન કરવી પડે, એની મરજી જાણીને બોલે એવું દિલવાળું વ્યક્તિત્વ હનુમાનજી મહારાજ હતા. એટલે મારે તમારે બધાએ આપણું જીવન દિલવાળું બને, ભાવવાળું બને એવો પ્રયત્ન કરવો. અને ત્રીજું, ભોગ કરતાં યોગ પ્રધાન રાખો. જીવનમાં ઘણી વખત આપણે બધા જોઈએ છીએ, ભોગ બી જરૂરી છે, યોગ બી જરૂરી છે. બેલેન્સવાળી હું વાત કરું, વસ્તુ બી જરૂરી છે, વ્યક્તિ બી જરૂરી છે, મહત્વ કોને દેવું આ થોડું આપણે વિચારવું. દિમાગની બી જરૂર છે, દિલની બી જરૂર છે, પણ કેને કેટલું પ્રધાનપણું દેવું એ વિચારવું. શાકની બી જરૂર છે અને શાકમાં મીઠાની બી જરૂર છે, સાલ્ટની બી જરૂર છે, પણ કેટલું વાપરવું એ બેલેન્સ કરવું જોઈએ. એમ ભોગની બી જરૂર છે. જીવન છે, મકાન જોઈએ, ખાવા જોઈએ, પૈસા જોઈએ, ગાડી જોઈએ, બધું જોઈએ. જીવન છે એટલે આ બધી વસ્તુની જરૂર પડશે, વસ્ત્ર જોઈએ, પણ સાથે સાથે આપણે બધા શરીર જ નથી, આપણે આત્મા છીએ અને આત્મા માટે પરમાત્મા એ ઇમ્પોર્ટન્ટ છે, એટલે યોગની પણ જરૂર છે. માટે ભોગ બી જીવનમાં રાખો, યોગ બી રાખો, પણ ભોગ એ યોગ કરતાં વધી જાવો ના જોઈએ.
મારે એક જ ઉદાહરણથી વાત કહેવી કે શાક અને મીઠું, નમક, સાલ્ટ બેયની જરૂર છે, પણ એટલું ધ્યાન જીવનમાં રાખવું કે શાક કરતાં મીઠું વધી ન જવું જોઈએ. શાક કરતાં જો મીઠું વધી ગયું, શાક સ્વાદિષ્ટ ટેસ્ટફુલ મીઠાથી જ બનશે, નમકથી, સાલ્ટથી જ બનશે, પણ જો એ સાલ્ટની માત્રા વધી ગઈ તો એ શાક ખાધા જેવું રહેશે નહીં. એમ વસ્તુ એ મીઠાની જગ્યાએ છે, વ્યક્તિ એ શાકની જગ્યાએ છે, આના કરતાં આને વધી ન જવા દેવી. એમ દિમાગ એ મીઠાની જગ્યાએ છે, દિલ એ શાકની જગ્યાએ છે, એના કરતાં આ વધી ન જવું જોઈએ. એમ યોગ એ શાકની જગ્યાએ છે અને ભોગ એ મીઠાની જગ્યાએ છે, એ ઓલા કરતાં વધી જાવો ના જોઈએ. બેલેન્સની આ વાત હનુમાનજી મહારાજના જીવનમાં ભરપૂર હતી. અને તમે જોશો બધાના કામ કર્યા. સુગ્રીવનું કામ દાસપણે કર્યું, વિભીષણનું કાર્ય કર્યું, રામનું કાર્ય કર્યું. એક દિવસ કોઈ અપેક્ષા રાખ્યા વિના આખી જિંદગી હનુમાન જીવી ગયા. કૃષ્ણ ભગવાન એને આ દુનિયા ભગવાન તરીકે પૂજે. મથુરાનું રાજ મળ્યું તો બી ઉગ્રસેનને આપ્યું. દ્વારકા નગરીની રચના ભગવાન શ્રી કૃષ્ણએ કરી, છતાંય રાજા ઉગ્રસેનને બનાવ્યા. એ તો અત્યારે આપણે કહીએ દ્વારિકાધીશ કી જય, બાકી રાજા ઉગ્રસેનને બનાવ્યા. અઢાર દિવસના મહાભારતના યુદ્ધમાં સૌથી વધારે મહેનત કૃષ્ણએ કરી. જેવું રાજ મળ્યું, એક દિવસે રાજનું સુખ ભોગવવા રહ્યા નહીં, સીધા દ્વારિકા જતા રહ્યા. અને એટલા માટે આખી જિંદગી કૃષ્ણ ગીતામાં બોલે, અર્જુન મારે આ દુનિયામાં મેળવવાનું કાંઈ બાકી નથી, અને છતાંય હું લોકના હિત માટે કર્મ કરું છું. આવું જે નિષ્પૃહ વ્યક્તિત્વ, એવું જ હનુમાનજીનું જીવન ચરિત્ર, એવું જ તમે જો સ્વામિનારાયણ ભગવાન. મેં આજે અક્ષર ઓરડીની વાત કરી. સ્વામિનારાયણ ભગવાન વખતે કેટલા રાજા મહારાજાઓ બધા એમનું સ્વાગત કરતા, પૂજન કરતા, વસ્તુ પદાર્થ ભેટ કરતા. સ્વામિનારાયણ ભગવાન ઓગણપચાસ વર્ષ આ પૃથ્વીમાં રહ્યા. જે દિવસે ધામમાં ગયા, પાસે એક પણ વસ્તુ રહેવા દીધી નહોતી. જે કંઈ આવે કોઈ બ્રાહ્મણોને, ગરીબોને, સાધુ સંતોને ભગવાન દાનમાં દઈ દેતા. આવા બધા નિષ્પૃહ જીવન જીવી અને વ્યતીત થયા. એટલે મારે ને તમારે બધાએ આજની આ હનુમંત કથાનો જે સાર છે, બહુ જાજુ એક્સપ્લેન તો મેં નહીં કર્યું, પણ જેટલું થયું એટલું.